અરવલ્લી જિલ્લામાંથી પ્રાંત અધિકારીએ કુંડોલ ગામની મુલાકાત લીધી. અરવલ્લી ભિલોડા તાલુકાના કુંડોલ ગામે કુંડોલ ગામમાં પ્રાંત અધિકારી શ્રી મીના સાહેબ, તેમની સાથે તાલુકામાંથી મામલતદારશ્રી અને તાલુકા વિકાસ અધિકારીઓએ પણ હાજરી આપી. જે લોકોમાં કેટલાક સમયથી નિકલ અને ક્રોમિયમ નામની બે ધાતુ કુંડોલ, મસોતા, જાદરીમાં મળી આવ્યું છે તે વાત વાયુવેગે ફેલાવો થતાં લોકો ભયભીત બન્યા હતા, ત્યારે અધિકારીશ્રીઓને લોકોની વાત સાંભળી દિલાસો આપ્યો હતો. તેમજ જે ગામ લોકોની મુદ્દાસર વાતને લેખિતમાં જે મુદ્દાઓ છે તે નોટ કરીને આગળ ભારત સરકારને જણાવીશું તેવું ગામ લોકોને જણાવવામાં આવ્યું હતું. તેમજ ગામ લોકોએ અમારા ગામમાં કોઈપણ ખાણ ખનીજ વિભાગનો કોઈપણ પ્રોજેક્ટ ના જોઈએ, તેનો હંમેશા માટે અમારો વિરોધ છે તેવું જણાવ્યું હતું. અંતે સૌ સાથે વિખૂટા પડ્યા હતા. Bureau report Jyotika Kharadi, Aravalli.